પાંડવોને ત્યાં રાજસુ યજ્ઞ છે. ભગવાન શ્રી કૃષ્ણને આમંત્રણ આપે છે કે હરી, પટરાણીઓ સહિત પધારજો, કારણ કે આપણો તો નાતો છે. ભગવાને પોતાના બેન સુભદ્રાજી અર્જુનને આપેલા છે, એટલે ભગવાન પટરાણીઓ સહિત પોતાના ફોઈબાને ઘેરે પોતાના બેન આપ્યા છે, એટલે ત્યાં પધાર્યા છે. રાત્રિનો સમય છે, બધા સૂતા છે. સત્યભામાના મનમાં જિજ્ઞાસા થાય, દ્રૌપદીજીને પૂછે છે કે દ્રૌપદી, પાંચ પાંડવો છે તો તમારે ક્યારે ઝઘડો નથી થતો? મારે તો ભગવાન સાથે બહુ ઝઘડો થઈ જાય છે. ત્યારે દ્રૌપદી કહે, તમે ભાગ્યવાન છો કે ભગવાન તમને પતિ તરીકે મળ્યા છે. એ રૂકમિણી દેવી, તમને ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થઈ? કહે છે, મેં તો સાંભળ્યું તું ભગવાન વિશે, દર્શની કર્યા નહોતા, પણ નક્કી ચોક્કસ કરી લીધું હતું કે પરણીશ તો ભગવાનને જ પરણીશ. સત્યભામાજી કહેવા લાગ્યા, મારા પિતાએ ચોરીનો આક્ષેપ કર્યો હતો ભગવાન પર, અને પછી ભગવાને જ્યારે મણી આપ્યો ત્યારે મારા પિતાએ મને એના ચરણોમાં સમર્પિત કરી. જામવંતીએ પોતાની કથા રાખી, નાગનાજીતી, કાલિંદીજી બધા પોતપોતાની વાત કહે છે ભગવાન કઈ રીતે મળ્યા. પણ હવે મુદ્દાની વાત આવી કે નક્કી કરો, કાલે સવારે પેલી વેલી પૂજા કોની થાય? એટલે કુંતામાં તો એના ભત્રીજા થાય, એટલે કહી દીધું કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પેલી થાય. યુધિષ્ઠિર તો ધર્મરાજ છે, બધું જાણે છે, ઈશ્વરથી મોટું કોઈ નથી. આપણે આંગણે તો ભગવાન કૃષ્ણની જ પેલી પૂજા હોય ને. લોકો વિરોધ કરવાવાળા કરે, પણ એ વિરોધ કરે એટલે આપણે કરવો જરૂરી નથી. આપણામાં બુદ્ધિ હોય તો આપણે ચોક્કસ કહી શકીએ કે તમારો પ્રશ્ન છે, તમે વિરોધ કરો, પણ અમારી હારે કાંઈ વાંધો નથી, તો હું શું કામ વિરોધ કરું? પણ બીજી બાજુ અર્જુનને તો અર્જુન તો કહેવા લાગ્યો કે નહીં, મારા મિત્ર છે અને બનેવી હું એનો થાઉં છું, એટલે આમ તો ભગવાનની જ પેલી પૂજા થાય ને. દ્રૌપદી કહેવા લાગ્યા, વસ્ત્રાહરણમાં મારી લાજ રાખી હતી અને મુરલીધરની જ પેલી પૂજા થાય. ઉત્તરાએ પણ કહી દીધું કે નહીં, પેલી પૂજા તો ભગવાનની જ થાય. કેને જેના હૃદયમાં ઝેર ભરેલું હોય ને એ દબાવવા માટે ગમે એટલા યત્ન કરે ને એક વખત એવો આવે એનાથી બોલાય જ જાય છે. ભર સભાની અંદર શિશુપાળ ઊભો થઈ ગયો. બધા કહેવા માંડ્યા ભગવાનની પૂજા ભગવાનની, એટલે સહન ન થયું અને ઊભો થઈને ગાળો આપવા માંડ્યો. 1, 2, 3, 5, 25 કેટલી ગાળો આપી.
એ વખતે બલરામજી ઊભા થઈ ગયા કે પ્રભુ, આપને ગાળો આપે મારાથી સહન નથી થતું. ભગવાન કહેવા લાગ્યા, ચિંતા ન કરો, હું ગણું છું. એટલે એના 100 ગુના પૂરા થાય ને, 100 ગાળ પૂરી થાય, 108, એટલે મારું ચક્ર તૈયાર જ છે. ઘણી વખત માણસને એમ થાય કે અમે કેટલું ખોટું કરીએ ને કેટલા પાપ કરીએ, અમને કાંઈ થતું નથી, પણ ભગવાન ગુના ભેગા કરે છે અને પછી એને સજા કરે. ભગવાન ગણે છે કેટલી ગાળો આપી, 50, 90, 100 અને ઉપર 8 થઈ એટલે સુદર્શન ચક્ર લીધું અને ભગવાને એનો શિરછેદ કર્યો, શિશુપાળ મરાયો, એનું બ્રહ્મતેજ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાયું. જય જયકાર થયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાળનો